વિશ્વમાં જાણીતી જૈન નગરી પાલીતાણા તાલુકાના નાની રાજ ખાતે સ્થળી તારીખ તારીખ સત્તર નવેમ્બરે નીલમાધવ પરિવાર દ્વારા જનની જન્મભૂમિ કૃતજ્ઞતા સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના વિશ્વનું જાણીતા જૈન નગરી આવા પાલીતાણા તાલુકાના નાની રાજસ્થલી ગામના વતની અને હાલ સુરત સ્થાયી થયેલા અગ્રણી હીરા ઉદ્યોગપતિ નીલમાધવ પરિવાર દ્વારા માતૃઋણ, માતૃભૂમિ ઋણ અને રાષ્ટ્રીય ઋણ સાથે અનેરા અનોખા કાર્યક્રમનું રાજસ્થલી ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે એમ એસ બિટ્ટા તેમજ અતિથિ વિશેષ તરીકે ભાવનગર સ્ટેટના યુવરાજ સાહેબ જયવીરસિંહજી તથા મુખ્ય મહેમાન શહીદ મેજર ઋષિકેશ રામાણીના માતા પિતા ઉપસ્થિત રહેશે. નીલમાધવ પરિવારના આદરણીય પરમવંદનીય માતૃતુલ્ય દાદીમાં ગંગા સ્વરૂપ જમનાબા હરિભાઈ લુખીના અણનમ સો વર્ષ પૂરા થતા તારીખ સત્તર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ત્રણ કલાકે ઢોલ નગારા સાથે નગરયાત્રા તેમજ પ્રજાવત્સલ રાજવી નેકામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીના રાજવી પરિવારનું સન્માન તેમજ શહીદ પરિવારોની સન્માન યાત્રાનું અને પર્યાવરણ જતન માટે ગામમાં સો આંબાના વૃક્ષો રોપવાનું પણ આયોજન નીલમાધવ પરિવાર દ્વારા ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જીવરાજભાઈ હરિભાઈ લુખી અને જગદીશભાઈ શામજીભાઈ લુખીએ આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું.
જનની જન્મભૂમિ કૃતજ્ઞતા સમારોહ, નીલ માધવ પરિવાર, ગામ નાની રાજસ્થળી, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. નીલ માધવ પરિવાર દ્વારા સાચા અર્થમાં એક ઋણ મુક્તિનો અવસર છે. માતૃભૂમિ અર્થાત ભારત માતા તરફથી આપણને જે કંઈ મળ્યું એનું ઋણ સ્વીકારવાનો પણ એક અવસર છે. ભારતની ભૂમિ પર જે ધાન્ય થયું એ ધાન્ય ખાઈ અને એમની માતા દાદીમાના સો વર્ષ પૂરા થયા, એટલે માતૃભૂમિ એમના બીજ સમાન દાદીમા એટલે જન્મદાત્રી માતાઓ અને એ માતાઓ તથા સમગ્ર ભારત ભૂમિની રક્ષા કરનારા ભારતીય પરિવારના સૈનિકો, જે બોર્ડર પર આપણે તો શાંતિથી સૂઈ શકીએ છીએ, પણ એ લોકો આપણા માટે સતત જાગતા હોય છે. નીલ માધવ પરિવારના જગદીશભાઈના મનમાં પરમાત્માએ કોઈ શુભ ક્ષણે કોઈ ઘડી ચોઘડિયું પળ મુહૂર્ત હશે અને આ ત્રણેયનો ત્રિવેણી સંગમનો એક સાથે, અર્થાત માતૃભૂમિ એટલે ભારત ભૂમિ, રાષ્ટ્રભાવના, માતૃદેવો ભવ માતાની ભાવના, જેમની જન્મસ્થળી છે, જેમનું ગામ છે એની, અને નંબર ત્રણ, રાષ્ટ્રની પાછળ ખપી જનારા સૈનિકો માટે એમણે અદ્ભુત વિચાર, આ ત્રિવેણી સંગમ રૂપી વિચાર એમના મનમાં પરમાત્માએ મૂક્યો, ઠાકોરજીએ મૂક્યો. અને જગદીશભાઈ લુખી પરિવારના એ આવ્યા, આજે મને આમંત્રણ આપવા આવ્યા છે અને એમણે બહુ સરસ કાર્ય.
એવું નથી સ્વામીજી, અમે તો તમારી જેવા સંતો રાષ્ટ્રભક્તોની સાથે રહી રહીને કંઈક ને કંઈક આવો પ્રયત્ન, સામાન્ય એક વિચાર અંદરથી આવ્યો કે ભાઈ આપણે કુદરતે આપણને જે કંઈ આપેલું છે એની જ આ દેન છે. તમારી જેવા સંતો રાષ્ટ્રભક્તોની સાથે રહી રહીને કાંઈક પ્રેરણા લઈને આ વિચાર આવ્યો છે. એટલે ખરેખર તો તમારા બધાના માર્ગદર્શન નીચે જ અમે તો ચાલતા હોઈએ છીએ.
હું સાચું કહું છું કે મેં પહેલી વખત આવું કોઈ એક સાથે ત્રણ ત્રણ જણનું ઋણ મુક્તિનો અવસર કરતો પ્રસંગ મારા જીવનમાં પહેલો જોઈ રહ્યો છું.
હમ
આજે આ મારા જીવનના ઓગણત્રીસ વર્ષ થયા, સંન્યાસ લીધે સાહેબ બાવીસ વર્ષ થયા, છતાં પહેલી વખત આ લુખી પરિવારને આવો નીલ માધવ પરિવારે જે આવું એક બીડું ઝડપ્યું છે ને, ખરેખર ધન્યતાને પાત્ર છે.
આભાર, ધન્યવાદ.
મા બાપના આશીર્વાદ, રાષ્ટ્રભક્તોના આશીર્વાદ અને સૈનિકોના આશીર્વાદ અને સૈન્ય પરિવારોના આશીર્વાદ આપના પરિવાર ઉપર સતત નિરંતર અવિરત વરસતા રહે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
તો આવો બધા આપણે સાથે મળીને આ સરસ મજાનો ઉત્સવ ઉજવીએ રાષ્ટ્રભક્તિનો, અને બધાનું જેટલું પણ આપણી ઉપર કંઈક ને કંઈક અંશે આ ધરતી માતાનું, જન્મ આપણી જનની માતાનું જે કંઈ ઋણ છે એ થોડુંક કંઈક ને કંઈક અંશે આપણે ચૂકવવાની અથવા તો એને અદા કરવાની કોશિશ કરીએ.
શ્રેષ્ઠ છે.
અને સ્વામીજીને આપણે અપીલ કરીએ કે તમે પધારો અને અમને કંઈક માર્ગદર્શન આપો અને અમારી શોભાયાત્રામાં ને એમાં તમે જે અંદર હાજરી આપો એવા તમને અપીલ કરું છું.
ખૂબ ખૂબ જગદીશભાઈ અને આ લુખી પરિવાર, નીલ માધવ પરિવારનો ખૂબ હું આભાર માનું છું, ઋણી છું કે મને પણ આજે આ જન્મભૂમિ, માતૃભૂમિ અને સૈન્ય માટેનું ઋણ ચૂકવવાનો અવસર પ્રદાન કર્યો.
Thank you, thank
આપનો ખૂબ ખૂબ આભાર. તમામ નીલ માધવ પરિવારના સભ્યો, લુખી પરિવારના તમામ કુટુંબીજનોને મારા અંતરના આશીર્વાદ છે. સ્વામી કેવલાનંદ સરસ્વતી પ્રણવ આશ્રમ, જાંબાની મુવાડી, તાલુકો મહેમદાબાદ, ખેડા જિલ્લામાં મારો આશ્રમ આવ્યો છે. જગદીશભાઈ કષ્ટ લઈને અહીંયા આવ્યા.
you,
જગદીશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
thank you.